પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, બજેટ એકસો ચાળીસ કરોડ ભારતીયોની આકાંક્ષાઓને પૂરું કરનારું. તો નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, ગરીબ, યુવા, અન્નદાતા અને મહિલાઓ ઉપર વિશેષ ધ્યાન. બજેટમાં મધ્યમ વર્ગને મોટી ભેટ, બાર લાખ રૂપિયા સુધીની આવક ઉપર કોઈ ટેક્સ નહીં. સાહીઠ હજાર રૂપિયા સુધીની થશે બચત. હવે ચાર વર્ષનું રિટર્ન એક સાથે ભરી શકાશે. વડીલોને ટીડીએસમાં મળશે એક લાખ રૂપિયા સુધીની છૂટ, તો ભાડુઆતોને ટીડીએસની મર્યાદામાં મળશે રાહત. એમએસએમઈ સેક્ટરને મળશે વેગ. સૂક્ષ્મ અને લઘુ ઉદ્યોગ માટે ક્રેડિટ ગેરંટી કવરની મર્યાદા પાંચ કરોડથી વધારીને બમણી કરાઈ. કપાસની ઉપજ વધારવા માટે પાંચ વર્ષનું મિશન. કપડા ઉદ્યોગને મળશે મજબૂતાઈ. કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં ગિફ્ટ સિટીને અનેક ભેટ. નાણાકીય એકમોને એક્ઝમ્પશન, ડિડક્શન અને રીલોકેશનની જોગવાઈઓ વધુ પાંચ વર્ષ માટે લંબાવાઈ. વૈશ્વિક કંપનીઓના શિપ લીઝિંગ યુનિટ્સ, વીમા ઓફિસો અને ટ્રેઝરી સેન્ટર્સને મળશે વિશેષ લાભો. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને વિધાનસભા બજેટ પહેલા મોટા ફેરફાર. ઓગણએંશી આઈએએસની બદલી, પાંચ અધિકારીઓને સોંપાયો વધારાનો હવાલો. અમદાવાદ મનપાના કમિશનર તરીકે બંછાનિધિ પાનીની નિમણૂક. થેન્નારસનની રમતગમત અને સાંસ્કૃતિક વિભાગમાં સચિવ તરીકે બઢતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા રાજકીય વાતાવરણમાં ગરમાવો. જેતપુરમાં ભાજપના જાહેર કરાયેલ ઉમેદવારને મેન્ડેટ ન અપાતા અપસેટ, તો હાલોલમાં છેલ્લી ઘડીએ ઉથલપાથલ. કોંગ્રેસ પક્ષના ત્રણ પૂર્વ કોર્પોરેટરને ભાજપે આપ્યું મેન્ડેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ જિલ્લામાં રૂપિયા બસો ત્રેસઠ કરોડના વિકાસ કામોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સુરકુવા ઢુંડાકુવા રોડને મુકાયો ખુલ્લો. બોરસદ ખાતે નવું સર્કિટ હાઉસ ઊભું કરાયું.